એક ગામ હતું. તે ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી. બંને વહુના ઘરે દેવના દીધેલ એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાળુ, જ્યારે નાની વહુ બહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછટનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ તો મધરાત સુધી રાંધતી હતી અને એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકી વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ તો ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું, શીતળામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાય લાગવા લાગી. તેઓ તો દાઝી ગયા અને આથી તેણે વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળ્યું. સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું પણ આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યો હશે. તે તો રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ બધી પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી નાની વહુ તો નીકળી પડી. રસ્તામાં બે તલાવડી જોઈ. બંને તલાવડી પાણીથી છલોછલ હતી, પણ તેનું કોઈ પાણી પીતું ન હતું. જે પણ પાણી પીએ તે મૃત્યુ પામતું. નાની વહુને જોઈ તલાવડી બોલી કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું કે હું શીતળા માતા પાસે શ્રાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓએ કહ્યું, બહેન, અમે એવા તે ક્યાં પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે? અમારા શ્રાપનું નિવારણ પણ પૂછતા આવજો. નાની વહુ ત્યાંથી આગળ વધી. રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેની ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈ બંને આખલાએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જાય છે? વહુએ કહ્યું કે હું મારા શ્રાપના નિવારણ માટે જાઉં છું. આખલાઓ કહે કે અમે એવા તે શું પાપ કર્યા હશે? અમે સદાયને માટે લડતા જ રહીએ છીએ. તું અમારા શ્રાપનું નિવારણ પણ પૂછતી આવજે. ને નાની વહુ આગળ વધી અને થોડે દૂર જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા. વહુને જોઈને ડોશીમા બોલ્યા કે બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપો ને. વહુ તો દયાળુ હતી, તેને ઉતાવળ હતી, છતાં પણ પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જુઓ વીણવા બેસી ગઈ.
થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે તો વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થયો. ઉમા ઉમા કરતો રડવા લાગ્યો. બહુ આશ્ચર્ય પામ્યું. તે જાણી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા જ છે. આથી તે તેના પગે પડી ગઈ. વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો શીતળા માતા કહે કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડિયા કરતી. કોઈને શાક છાશ આપે નહીં, આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપ વિશે પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી અને એટલી બધી ઈર્ષાળુ કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટીના પડ છે. તું આ ઘંટીના પડ છોડી નાખજે, આથી તેમના પાપ દૂર થશે. નાની વહુ તો ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ પોતાના છોકરાને સજીવન કરી પાછી ફરી. રસ્તામાં તેને પહેલા આખલા મળ્યા. વહુએ એમના ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા તો તે બોલે લડતા બંધ થઈ ગયા. ચાલતા ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી. તેના શ્રાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું અને એટલે તરત જ બધા પશુ પક્ષીઓ તેનું પાણી પીવા લાગ્યા. ઘરે આવી તેણી સાસુમાને બધી વાત કરી તો જેઠાણીને ઈર્ષ્યા થઈ. બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું કે જેથી મને શીતળા માતા દર્શન આપે. તે રાત્રે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેનું શરીર દાઝી ગયું અને તેમણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળ્યું. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો છોકરો ઘોડિયામાં મૃત્યુ પામ્યો હતો. આ બનાવમાં દુઃખી થવાના બદલે જેઠાણી તો ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? જેઠાણી છણકો મારતા બોલી કે તમારે શું પંચાયત? નથી જોતા કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતા પાસે જાઉં છું? તલાવડીઓએ કહ્યું કે બહેન, અમારું પણ એક કામ કરતી આવજે. જેઠાણીએ તો તરત ના પાડી દીધી. આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી. આગળ જતાં ઝાડ નીચે ડોસીમા સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા.
તેણે આ જેઠાણીનું માથું જોઈ આપવાનું કહ્યું. તેણે ગુસ્સે થઈને ડોશીમાને પણ માથું જોવાની ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતા પાસે જાઉં છું. આટલું કહી તો તે આગળ ચાલી. જેઠાણી આખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. આથી તે રડતી રડતી પોતાના મૃત છોકરાને લઈને ઘરે આવી. હે શીતળા માતા, તમે જેવા નાની વહુને ફળ્યા એવું તમારું આ વ્રત કરનાર, વ્રત કથા વાંચનાર, સાંભળનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર સર્વે કોઈને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો મિત્રો, આ હતી શીતળા માતાની વાર્તા કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય શીતળામાં.